ધાનેરામાં એક ભારત શ્રેષ્ઠ ભારત, એક ભારત આત્મનિર્ભર ભારત સંદર્ભમાં એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાનેરામાં એક ભારત શ્રેષ્ઠ ભારત, એક ભારત આત્મનિર્ભર ભારત સંદર્ભમાં એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એકતા યાત્રાને લઈ ધાનેરામાં પ્રાંત કચેરી ખાતે વેપારી ભાઈઓ, સંસ્થાઓ, કોલેજો, સ્કૂલો, અધિકારીઓ, રાજકીય આગેવાનો સાથે નાયબ કલેક્ટરના અધ્યક્ષસ્થાને મીટિંગ યોજાઈ. તારીખ 15/11/2025ના રોજ મામા બાપુજીના મંદિરથી વાલેરા સુધી એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ એકતા યાત્રામાં મોટી સંખ્યામાં ભાઈ બહેનો જોડાવા ધાનેરા નાયબ કલેક્ટર સાહેબે કરી વિનંતી. તેમજ તારીખ 10થી 18 સુધીમાં સ્કૂલોમાં પણ સરદાર વલ્લભભાઈ પટેલના જીવન ચરિત્ર વિશે અનેક કાર્યક્રમ યોજાશે.
આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી અને માનનીય રાજ્ય સરકાર અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ આપણે જે એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના છે, એના પાર્ટરૂપે દરેક જિલ્લાની અંદર ખાસ કરીને એક ભારત અને આત્મનિર્ભર ભારતનો કન્સેપ્ટ છે, એ વિભાવનાને આગળ વધારવા માટે આપણે યુનિટી માર્ચનું વિધાનસભા દીઠ આયોજન કરવાનું છે. એટલે કે બનાસકાંઠા જિલ્લાની અંદર જેટલી વિધાનસભા ક્ષેત્ર છે, એમાં દરેક વિધાનસભા ક્ષેત્ર વાઇઝ આપણે 10 નવેમ્બરથી 18 નવેમ્બર વચ્ચે એક એકતા યાત્રા એટલે કે યુનિટી માર્ચનું આશરે 8થી 10 કિલોમીટરનું કવરેજ થાય એવી એક પદયાત્રાનું આયોજન કરવાનું છે. જેના ભાગરૂપે ધાનેરા વિધાનસભાની અંદર અમે 15 નવેમ્બરે મામા બાપજી મંદિરથી વાલેર જે સંત છે એમની એ વાલેર ગામની ચોકડી સુધી આશરે 8 કિલોમીટરમાં અમે એક પદયાત્રાનું આયોજન કરેલું છે. આ પદયાત્રાની અંદર મારી ધાનેરાની જનતાને, ધાનેરાના તમામ નાગરિકોને, ધાનેરાના સેવાભાવી સંગઠનો હોય, શાળા હોય, કોલેજો હોય, સહકારી સંસ્થા હોય, સેવાભાવી સંસ્થા હોય, ઔદ્યોગિક એકમો હોય, આ તમામ લોકોને, ધાર્મિક સંસ્થા હોય, બરાબર, તમામ લોકોને મારી વિનંતી કે આ એકતા યાત્રાની અંદર જોડાય, જુસ્સાભેર ભાગ લે. એની અંદર આપણે એક એકતા યાત્રા ભારતના રાષ્ટ્રધ્વજ તિરંગા સાથે કાઢશું અને આ જે યાત્રા છે એ નીકળે એના 7 દિવસ અગાઉ આપણે વિવિધ શાળાઓની અંદર પણ અલગ અલગ પ્રવૃત્તિઓ કરવાની છે. બાળકોની અંદર વક્તવ્ય, જે આપણે વક્તૃત્વ સ્પર્ધા કહીએ છીએ, રંગોળી હોય, નિબંધ સ્પર્ધા, આવા કૌશલ્ય વિકસે એ માટે સરદાર સાહેબના વિષયના સંદર્ભમાં એ સરદાર સાહેબના જીવન આધારિત આવી બધી સ્પર્ધાઓનું પણ આયોજન કરશું, ક્વિઝનું આયોજન હશે અને તમામ વિજેતાઓને આ પદયાત્રા પછી શાળા કક્ષાએ આપણે ઇનામો આપશું, પ્રમાણપત્રો આપશું. અને આ દરમિયાન જે પદયાત્રા છે 15 નવેમ્બર, એના એક અઠવાડિયા અગાઉ મીડિયા મિત્રોને પણ વિનંતી, આનો ખૂબ પ્રચાર પ્રસાર થાય અને આ જે રાષ્ટ્રીય યાત્રા છે, એક ભારત શ્રેષ્ઠ ભારતને મજબૂત કરનારી યાત્રા છે, એની અંદર શહેરના તમામ લોકો ભાગ લે એવી મારી આપ સૌ લોકોને ખાસ વિનંતી, નમ્ર વિનંતી.